નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે ઊંચા માર્કેટમાં 20 કિલો વરિયાળીનો ભાવ 8,963 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. આજે તારીખ 15/2/2025, વાર થયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, રોજે રોજના બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4400 રૂપિયા સુધી. વરિયાળી 1300 રૂપિયાથી 8963 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2100 રૂપિયાથી 2530 રૂપિયા સુધી. રાયડો 1000થી 1163 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 2300 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1400 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 2500 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.